આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે, અજમલ હોય મારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે. આજે કેડે રે કટારી અંગ મુજ જામા પેરા રે, હાથમાં સિંહોની તલવાર, કેડે રે કટારી અંગ મુજ જામા પહેર્યા રે. કરવા મારે પોકરણ ગઢના રાજ, કેડે રે કટારી અંગ મુજ જામા પહેર્યા રે. લાવ લાવ, અત્યારે રાજમાં એકલા હોવાથી મારા પ્યારા પ્રધાનને બોલાવો. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે,
હે આજે રાજા રે બોલાવે પરધન આવી આવે.
આવજો રાજા ને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
હે આવ્યા રે રંગ મહેલ માલ રાજો ન બોલાવે પરધન આવી આવે. આજે રાજો પરધન આવીને રાજાને ચરણે નમે. કહો મારા સુરે પરિયાર કામ, રાજો ન બોલાવે પરધન આવી આવે.
અરે મહારાજ, અત્યારે રાજ વિશે બોલાવવાનું કઈ કારણ?
અરે પ્રધાનજી, આજ ઘણા ટાઈમે, બહુ લાંબા સમયે મને એવી ઈચ્છા થઈ છે કે આપણે નગર ચર્ચા જોવા જઈએ.
ભલે મહારાજ.
આજે રાજાને
રાજાને પરધાન બને ચાલિયા રે,
ચાલિયા નગરોની
માય રાજા ને પરધાન બને ચાલિયા રે.
રાજા હાલો
હાલો હાલો
હે વાવણી કરવા હાલા ખેડૂત બા, વાવણી કરવા હાલા રે.
હાલો હાલો હાલો
એ આપે મેહુલિયો ગાજે ખેડૂત બા, આપે મેહુલિયો ગાજે રે.
હાલો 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 હાલો
ઓતરમાં વીજળી થાય ખેડૂત બા, ઓતરમાં વીજળી થાય રે.
હાલો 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 હાલો.
સામાતે મળ્યા અજમલ રાજા સુકન માટે રાય રે.
અરે પ્રધાનજી,
બોલો મહારાજ.
પેલા ખેડૂતો વાવણી કરવા જતા હતા અને આપણને જોઈ અને પાછા વળી ગયા. તો પાછા શા માટે વળી ગયા તે જાણવા માટે હાલને હાલ ખેડૂતોને બોલાવો.
ભલે મહારાજ. એ આજે પરધાન બોલાવે ખેડૂત આવજો રે.
હે આવ્યા રાજાને દરબાર રાજમાં પડાય મારા કામ, પરધાન બોલાવે ખેડૂત આવ્યા રે. આજે ખેડૂત આવીને રાજા ચરણે નમે. એ કહો મારા સુરે પડ્યા કામ રાજમાં, સુરે પડ્યા કામ, પરધાન બોલાવે ખેડૂત આવ્યા રે. અરે પ્રધાનજી, આ રાજ વિશે બોલાવાનું શું કારણ?
અરે ખેડૂતો, હું નથી બોલાવતો પણ મહારાજ બોલાવી રહ્યા છે.
અરે મહારાજા, આ રાજ વિશે બોલાવવાનું શું કારણ મહારાજા?
અરે ખેડૂતો, તમે વાવણી કરવા જતા હતા અને મને અને પ્રધાનને જોઈ તમે પાછા શા માટે વળી ગયા? એટલા માટે તમને બોલાવ્યા છે.
અરે મહારાજા, એવું વાત નથી, અમે અમારી જરૂરિયાત વસ્તુ ઘરે ભૂલી ગયા હતા, તે માટે અમે પાછા વહી ગયા મહારાજા.
અરે ખેડૂતો, મને મારા રાજની રૈયત ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે મારા રાજની રૈયત કોઈ પણ સારા કામે જતી હોય, કોઈ પણ વસ્તુ ભૂલી ન જાય, માટે કોઈ બીક ન રાખશો. જે હોય તે તમે સાચે સાચું કહી દો.
અરે મહારાજા, તમને સાચું કહેશું તો તમને ખોટું નહીં લાગે ને?
અરે ખેડૂતો, આજ મને મારા રાજ્યની પ્રજા જો સાચું બોલે તો મને અતિ આનંદ આવે અને ખોટું બોલે તો મારા ક્રોધનો પાર ન રહે. માટે જે હોય તો તમે સાચે સાચું કહી દો.
તો સાંભળો તારે, આજે અરસ પરસ વાતું ચાલતી રે, અજમલ વાંજિયા કેવાય વાંજિયા સકન નો લે કોઈ, અરસ પરસ રાયને વાતું રે ચાલે. અરે મહારાજા, ચોરે ને ચોટે એક જ વાત કરે છે, અજમલ રાજા પેટના વાંજ્યા છે, તે માટે અમે હું મારો ભાઈ વાવણી કરવા હતા, તે માટે અમે પાછા વહી ગયા મહારાજા.
અરે ખેડૂતો, હું કહું તે પણ તમે સાંભળી લો.
ભલે તારે.
આજે લાસા ને લક્ષ્મી રે બેઉ મારી દીકરી, સગુણા હૈયા કેરો હાર, લાસા ને લક્ષ્મી રે બેઉ મારી દીકરી.
અરે ખેડૂતો, આ લાસા લક્ષ્મી બે તો ઠીક, પણ સગુણા મારા દીકરા કરતા સવાઈ છે. મારા અહીંયા કેરો હાર છે, તો તમે મને વાંધો શા માટે કહો છો?
અરે મહારાજા, દીકરી તો એક પારકા ઘરની કહેવાય, એક ચકલીનો મારો કે કાલ પાણો ફરકતી સાસરે વજાય. મહારાજા, મારા ભાઈ જેવો ગાદીનો વારસદાર ખરો તમારે મહારાજા.
અરે ખેડૂતો, તમારી વાત ખરેખર સાચી છે, તો તમે સારા ઇનામ લઈ અને તમારા ઘરે જાઓ.
અરે મહારાજા, અમે તમારા શકન નથી લેતા તો તમારા ઇનામ ક્યાંથી લેવી મહારાજા?
અરે ખેડૂતો, જો ઇનામ ન લો તો કઈ વાંધો નહીં, તમે સારા શકન લઈને જાઓ.
હે સારા સુકન લઈ હાલા ખેડૂત ભાઈ, સારા સુકન લઈ હાલા રે.
અરે પ્રધાનજી.
બોલો મહારાજ.
આપણે આટલે સુધી આયા તો આપણને આટલું જાણવા મળ્યું, તો ચાલો હજુ પણ થોડાક આગળ જાવી તો હજુ વધારે કંઈક જાણવા મળશે.
ભલે મહારાજ.
આજે રાજા ને પરધાન બને ચાલિયા રે. ચાલિયા નગરોલીમાં રાજા ને પરધાન બને ચાલિયા રે.